આપ જોઈ રહ્યા છો Spark Today News. બાવીસમી જાન્યુઆરી અયોધ્યા ખાતે ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. તે અંતર્ગત Vadodara શહેરમાં ધાર્મિક કાર્યક્રમ યોજાય છે. ત્યારે આજે Vadodara શહેરના વડસર ખિસકોલી સર્કલ પાસે જાગનાથ મહાદેવનું મંદિર આવ્યું છે, ત્યાં જ ગ્રેસ ડાન્સ સ્ટુડિયો દ્વારા જ મેરે ઘર રામ આયે હૈ આ એક ગીત યુટ્યુબ પર મૂકવા તે તૈયારી કરી રહ્યા છે. જે હાલ ત્યારે આ કિરદાર નિભાવ્યો છે, એટલે કે જે રોલ કર્યો છે, તે બાળકો ખુશ મજા જોવા મળી રહ્યા છે. બાળકોએ ખુશી પણ વ્યક્ત કરી છે. સાથે જ ભગવાન રામને વધાવવા માટે જ આ ડાન્સ તૈયાર કરવામાં આવ્યો છે.
અમે આ તૈયારી શ્રી રામ ભગવાનના સ્વાગત માટે કરીએ છીએ. વર્ષોથી જે અમારું સપનું હતું શ્રી રામના મંદિરનું, એ આજે પૂરું થવાનું છે, એટલે ગ્રેસ ડાન્સ સ્ટુડિયો તરફથી અમે લોકોએ આ ડાન્સ રેડી કર્યું છે. અને પ્લીઝ તમે આ વીડિયો જોજો અને અમને કહેજો કે અમે કેવું કર્યું છે. અને શ્રી રામ તરફથી જય શ્રી રામ. જય શ્રી રામ.
આપને કેટલી ખુશી છે? આ બાવીસ તારીખે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે અયોધ્યામાં રામ ભગવાનની, તો આપ કેટલી ખુશી વ્યક્ત કરો છો?
બહુ જ, બહુ જ અને બહુ જ ખુશી છે. અને કદાચ તમે આ વીડિયો દ્વારા અમારી ખુશી તમને ખબર પડશે. અને શ્રીરામજી અમારા ઘરે એમના મંદિર એમની જગ્યાએ પાછા આવ્યા છે, એટલે એમની ખુશી અમને બહુ જ છે. જય શ્રી રામ.